Yuva Shakti aur Chitta, સદ્‌ગુરુ શ્રી શિવકૃપાનંદ સ્વામીજી દ્વારા યુવા વર્ષ દરમિયાન સાધકો માટે લખાયેલા સંદેશાઓનું સંકલન. નિરૂપણ Bhavna Mankad. પ્રસ્તાવના. પૂજ્ય ગુરુદેવ સમાજના વિભિન્ન અંગો માટે તેમની સર્વાંગીણ ઉન્નતિ માટે વિશેષ સંદેશ આપતા રહ્યા છે. સમાજનું એક મહત્વપૂર્ણ અંગ છે યુવા. યુવા શક્તિ એક ખૂબ મોટી શક્તિ છે જે સમાજમાં આમૂલાગ્ર પરિવર્તન લાવી શકે છે. સમાજને સંતુલિત રાખીને તેને વિકાસ તરફ દોરી શકે છે, એક નવયુગનું નિર્માણ કરી શકે છે. તેના માટે આવશ્યક છે કે યુવા પેઢી સ્વયં સંતુલિત થાય, પોતાના લક્ષ્યથી પરિચિત થાય તથા એ લક્ષ્ય પર અડગ રહે. વિશેષ રૂપે આજના બુદ્ધિવાદી, ભૌતિકવાદી તથા તંત્રજ્ઞાનના યુગમાં ભ્રમિત થવાને કારણે યુવા પેઢીનો એકતરફી વિકાસ એક અસંતુલિત સમાજનું નિર્માણ કરી શકે છે. એટલા જ માટે વિકાસની સાચી દિશા દેખાડનાર, યોગ્ય વિકાસ માટે પ્રેરિત કરનારા આ સંદેશાઓ બહુમૂલ્ય સાબિત થશે, કારણ કે આ સંદેશાઓ આપનાર એક દ્રષ્ટા છે જે ભવિષ્યમાં આવનાર વૈશ્વિક સમસ્યાઓને જાણીને સમાજને સતર્ક કરી રહ્યા છે. અમને વિશ્વાસ છે પાઠક આ સંદેશાઓની ગહનતાને સમજીને તેમનો ઉચિત લાભ લેશે. પૂજ્ય સ્વામીજીના આશીર્વચન. યુવા ચૈતન્ય, મધુ ચૈતન્ય, ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર 2007. સર્વે પુણ્યાત્માઓને મારા નમસ્કાર. તમે બધા લોકો ઉંમરમાં યુવાન છો, નાના છો, પણ આધ્યાત્મિક સ્તર પર મોટા છો. એટલા જ માટે આટલી નાની ઉંમરમાં આ માર્ગમાં આવ્યા છો. તમારી પાછળ પૂર્વજન્મની તપસ્યા છે, સાધના છે. આ જ કારણે આ ધ્યાનના માર્ગમાં આવ્યા છો. આવનારો યુગ હવે તમારો જ છે. હવે તમારે પસંદ કરવાનું છે, તમારા જીવનકાળમાં તમારી આસપાસ કેવું વાતાવરણ હોય. તમારી ભીતરની સ્થિતિ પર જ તમારી આસપાસની સ્થિતિ.
Sample complete. Ready to continue?